અને મહત્વના સમાચાર પર નજર કરીએ તો સ્વાઇન ફ્લૂથી વડોદરામાં પ્રથમ મોત થયું છે. સ્વાઇન ફ્લૂથી સારવાર લેતી વૃદ્ધાનું મોત નીપજ્યું છે. મહિલાને શરદી ખાંસીની તકલીફ હતી. 3 દિવસની સારવાર બાદ મોત નીપજ્યું છે. ગોત્રી હોસ્પિટલમાં વૃદ્ધાનું મોત થયું છે. સ્વાઇન ફ્લૂના નવા બે દર્દીઓ દાખલ થયા છે. 1 વર્ષની બાળકી સારવાર લઈ રહી છે. હાલ મહત્વના સમાચાર, સ્વાઇન ફ્લૂના કેસમાં સતત વધારો, તંત્ર થયું દોડતું. મહિલાનું સ્વાઇન ફ્લૂના કારણે મોત થયું છે. સ્વાઇન ફ્લૂથી વડોદરામાં પ્રથમ મોત થયું છે. મહત્વનું છે કે સ્વાઇન ફ્લૂથી ભાવનગરમાં પણ એક વૃદ્ધાનું મોત થયું હતું. સ્વાઇન ફ્લૂથી સારવાર લેતી વૃદ્ધાનું મોત થયું છે. મહિલાને શરદી ખાંસીની તકલીફ હતી. 3 દિવસની સારવાર બાદ તેનું મોત નીપજ્યું છે. ગોત્રી હોસ્પિટલમાં વૃદ્ધાનું મોત થયું છે. સ્વાઇન ફ્લૂના નવા બે દર્દી પણ દાખલ થયા છે. 1 વર્ષની બાળકી સારવાર માટે દાખલ કરાઈ છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા વારંવાર અપીલ કરવામાં આવી છે. સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થતા દર્દીઓને કોઈ પણ જાતના સિમ્પટમ્સ દેખાય તો તાત્કાલિક સારવાર લેવું તેવું કહેવામાં આવી રહ્યું છે. હાલ ગોત્રી હોસ્પિટલમાં વૃદ્ધાનું મોત નીપજ્યું છે.